બાપાને તો જેતે બાપે માર્યો હતો. હા,
એ કર.
એ હતા ઉકા બાપાને આ વંડી
દાયરાને રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. અને અટાણે વાતાવરણમાં આખો પલટાવ આવે ગયો ને સાટા ચાલુ થઈ ગયા કે જોઈએ આ કેટલેક રહીને અટકે. આગાહી તો હોતી જ વરસાદની. શિયારી ગમા ઘનઘોર. બસ મારમાં એ કોથળીઓ કરી લીધી ને ખારી હતું તલપત્રી ઢાંકી દીધી ને જોવામાં સાટા દેખાતા અહીં. આરતી ફર્યું વારે. હા, જો કારા ડિબાંગ વાદરા જાય.
જોવાનો.
લીરમાં આવ્યા બેહવા, હાથના વાતો હાલે.
આઠ. પછી મેં કે અમે છે ને આ ટીકરિયાનું તેલ હોય ને તો એમ કે એમાં ન કરીએ, 5 લીટરનું કીનું અમે આથણા હાટું થઈ માંડવીનું તેલ લઈએ.
હા, માંડવી તેલમાં આપણે તો માંડવી નો સુકો હોય.
હા, અમારે તો માંડવીનું જ હોય. તો કે એ તમારે માંડવીનું હોય ને માંડવીના તેલમાં જ કરે.
માંડવી આંકડી નાખી દીધું.
આ તેલ તો હમણાં ન ગમે. એ તેલમાં તમે કોઈ દી કરીએ તો અમે અહીં આ શાકમાં આ ખાઈએ.
અને બસ આજ તો આખો દી વાદળા રહ્યા હીવા, તડકો બપોરે ઘડીક વાર પડ્યો હતો.
મંજુ, પેલા હું તને કહેતી હતી કે મંજુ આ તો ભૂરવો છે ને તો ખરા ખૂણ સુકાઈ જાય.
અને ખડ તો હુકાણું ન બરેલી હે.
હા કે હા હા બરે રી હે હા ઝીણકી હોતી રીતી કઈ.
હા, ને દિવાળી આવી ને હેઠા કોરે ને કેવા થઈ ગયા.
હા હા, એવડા એવડા થઈ ગયા તા કઈ.
માંડવીનો પાક પડે ગયો, એક કરા માંડવી ઉપાડવી કે ખડ વાટવું, કરવું કામ એવું ખડતા કોઈ.
હા
પેલાની વાત હાલે હાંભીરા જેવી છે.
પછી ગયું કીપા વીણવા, કીપા ઢરે ગયો.
હા હા, ને પછી હા
વાંકા વાંકા વીણાઈ ગઈ કે બેઠા બેઠા વીણે ન હતી.
એટલે કે કીપા ઠરે કો તો?
ભાદરવે મેં થયો તો
ભાદરવો મેં થયો, ભાદરવો મહિના મેં વર્યો ને કીપા ઢરે ગયો.
હા હા
કેરીઓનું વજન હોય ને કઈ.
કેરીમાં વજન થયો, કે કેરીમાં વજન થયો. પછી પાકે પડ્યા.
હા
પાક્યા પછી અમારે એને ઉતારવા કી કાલાવની બેહે નહીં વીણે ન હગીએ, વાંકા વાંકા વીણે ન હગીએ, પણ ઠાકે ઠાકે વીણતી હતી.
હા
એક ઉકા સડવામાંથી એક ઉકો કાપો નહીં હતો
હા. ઓહ.
ના, પછી ઊભો કરવા ગઈ તો રે થોડોક એવડા એવડા કાકરા છે ને
તોય જાય ને. કાંકરા મૂકીએ, પાણા ભરાવીએ કીપાસના છોડની, તો એ ત્યાં રહી નહીં.
હા હા.
પણ ઠાકે ઠાકે વીણીએ ને એક ઉકા છોડવામાંથી એક ઉકો કાપો ભરાય, એવા કીપાસ થતા.
હમ
કાલા ઉતા ધુંબળ.
એવડા કેવડા આપણે હું લીરમાં તો દેખાય બહુ કઈ.
હા, આપણે દેખાય નહીં કે કેવા ધુંબળ ઉતા.
હમ
વરસાદમાં ને લીરી ને ભની ને હિમમાં જાય. નોન ભૂરીમાં પાછું એ ખેતી રહીએ કે ઓલું
હમ
ખડ લેવા.
ખડ લેવા.
હમ.
ખડ લઈ આવે ને ત્યાં આવીએ બે મટીલિયું ભૂરીમાંની હું સડાવા, હું નીચી રહી એ મન માથે સડાવે કે હું નીચી રહી.
હા.
એ અહીંયા કાંઈથી ઉપાડે, એની સડાવી દીધી હોય. એ મારી મોટલી વાહે રાખીએ, પછી હું બેહે જા, હું બેહે જા ને મારા માથે મૂકી દે એટલે હું તે મારે બરી એટલું હતું.
હમ. હા.
કાકા ગોઠણું ભાંગ્યા ને.
હા, ગોઠણી કાંટા ભાગ્યા.
<laughs>
ગોઠણી અહીંયા હાથ દેતી કે ઊભી થઈ મોટલી હતી.
હમ.
બસ ઘેર આવે ને ત્યાં રોટલા કરવા કોઈ રોટલી કરીએ ને હતા એટલે 18 12 રોટલા હોય ને મૂલી હોય
હા, પછી તો. હા
હા,
વાડલે ને લાખવડે
હા
એટલા ઘરના હોય.
ને એટલા ઘરના 20 ઘરના ને 7-8 મૂલી હોય તે 30-32 જણા થાય.
હા
એટલે એના રોટલા એટલા જોઈએ ને તો ત્યાં ભર ભરીને શાક કરીએ.
હા.
દી જાય તે ખબર ન પડે.
દી જાય ખબર ન પડે. વચમાં લુગડા હોય, દરણા દળવા હોય, એટલું ભીહું હોય, છોકરા ઝીણકા હોય.
આ છોકરા ઝીણકા હોય.
રીઢી દહ થઈ ત્યાં રીઢી કહે કે શા કરો ને, શા કરો ને, મારી માની ન કહેતી શા કરો ને.
બંધાણી.
સમસો ફેરી જા સંભાળા
હા
હા, શા કરો ને, મારી માની ન કહેતી. તો દૂધની સા ભરત કરી દે દીધો, પછી પીએ લઈ.
હા હા.
100 વાગે તો.
હા, પછી કહે કે મારી માની ન કહેતી,
બંધાણી.
હા, 100 વાગે લીરમાં તમે બસર લેવા આણી આમાં વરે કામ કરતા બસર લેવા મોકલ્યો તો સાઈન પડી ગયું કે 15 લઈ 50.
એમ કે આ નહીં પીએ. ખબર છે ને કેવો કંઈક બીજું હતું ને.
એને મીઠી હોપારી હતી.
હા, ગોલિયું જીવા એક
મેં કીધું દીપક વરે ને
હા હા,
આ ગોલિયું જીવા હાડો ને પપ્પા
ને કેટલા હારડો લઈ હતો.
20 નો લેવો.
ડાબરે નાખ્યો હતો ને.
એ પોપટી કીધા પછી ટાઈમ રહ્યો હતો.
હા
પોપટે કે તાર મને કેવું ના સીધો દોર પોપટ પર ખ્યાલતો હતો.
હા, ને પછી કેમ પોપટને નાન બહુ બનતું નહીં, પણ પોપટ રાબુડી ન થાય આની.
હા બસ. આ પેલા થોડુંક બીનો પોપટ છે. પોપટ કે તાર મને કે દે સાનું મને થઈ જાય પોપટ કે ઈ કરતો.
હા હા હા,
અને પછી પોપટ થી રહેવાનું નથી મને કે દીધી એક ફેરે.
કે દીધું. હા
પછી મેં હોલારે કાઢ્યું તેમ કે મારી માં હું કા ના ના, તેમ કે એમ ન મોકલા.
હા, હોલારે કહેતો ભાગમાં. હા યા, હા એમ કા.
હું કા ના ના મોકલજો બજાર લેવા આ ભલે હું કા તો જ એની ખબર પડે.
હા ખબર પડે. હા બધા શું, હા ખાવાનું ન લીધું હોય એ મનને છે કે આ લેવું.
ખાવાનું કી ન લીધી, તમે કીધું ખાવાનું લીધે, ખાવાનું ન લીધું. હા આ બધાને ખાય હું ખા
પેલા બધા ખાતા તો હું ઈ ઓલામાં.
તાર બાપાને તાર જેતે બાપે માર્યો હતો.
હમ.
હા,
એ કર.
એ હતા ઉકા બાપાને આ વંડી ઉઠી ને હરિંગ વંડી, એ આ રામલો નો મરે ગયેલી સકડી લાગી ને હરિજનનો ચૂણી નો ખબર.
હા હા હા
એ સકડી મરે ગયો, એનો ભાઈ જીનક્યો, એનો બાપો ને એક બીજો મંગલો, એ ચાર જણા ઉકા બાપાને વંડી સણવા આવે આ માર્ગને કાંઠે.
હા
ને તાર બાપોના ગો, તાર બાપો મોટો લાગે કે ઝીણકો નહોતો, હાજણ બીડીયું પીએ ઉકા બાપાનો.
હા હા હા
ને તાર બાપે આવી ગયું કે મને ખડગાવ દે, ને તાર બાપે
હા
બંધાણીએ તો કરા.
બીડી હરગાવી.
હા.
તાર જેઠા બાપાને ગાડું હતી ને ગાડું હતી વીયું આવડી એ ઓલા હીરાવે ને બેઠો
હમ.
હા હા
હા
હરિજન. ને તાર બાપો બીડીયું પીએ ને કેસકમાં વાતું કરે ને તાર જેઠો બાપો દેખે ગયો કે આ અર્જુન બીડી પીએ ને સાનો મનો જવા દે.
હા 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 હા
સાનો મનો ઉકા બાપાને ડેલામાં થઈ ને તાર બાપુ ઉગમણે અહીં બેઠો હતો ને આ આઠમણો વાહો હતો, જઈને પકડે એક થપાટ મારી કે કેટલું બીડીયું પીવા શીખ્યો, બીડી કરી ઘા, કે બીડીને કીધું ઘા, ને આવી ગયો.
હા. હમ.
પછી તેદું હખી થઈ ગયું.
તે તો હખી છે ને તે. હા ને કટાણે બાપ ફાકી બીડીયું બે બે પીએ.
હા, બે બે પીએ, ફાંકી ખાય છે, બીડી પીએ.
હા બસ બસ.
ઈચ્છા એની
આ તા મારી રીતે ને મારા બાપાની ટ્રેનની પોથી ઉખરા ગઈ.
કહાની, ટ્રેનની કહાની હતી.
હા હા બંધાણી.
હાલો, તો આ વિડીયોને પૂરો કરીએ, પાછા મળીશું નવા વિડીયોમાં. Bye bye.